ઓનલાઇન રૂપિયા પડાવી લેનાર જામતારા ગેંગના સભ્યોને ઝારખંડ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા હતા મળતી માહિતી મુજબ સુરતના સિનિયર સિટીઝન ને મોબાઈલ વોટ્સએપ પર અજાણ્યા આરટીઓ ઇ ચલરની એપી કે મોકલી હતી અને તે ફાઇલ ફરિયાદીએ ડાઉનલોડ કરતા જ તેમનો મોબાઈલ હેક થઈ ગયો હતો અને તેમના મોબાઈલમાં આવેલા ઓટીપીના માધ્યમથી બે લાખ પિસ્તાલીસ હજાર ટ્રાન્સફર થઈ ગયા હતા આ મામલે સિનિયર સિટીઝને સુરત સાયબર ક્રાઈમે ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે સાયબર ક્રાઈમની ટીમે ઝારખંડના જામતારા ખાતે પહોંચી ત્યાંથી જામતારા ગેંગના સભ્યો સરફરાજ યાસીન અંસારી રિયાઝ અંસારી અને સજાદ અન્સારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પચીસ ના રોજ એક સિનિયર સિટીઝન અહીંયા સાયબર ક્રાઇમ સેલ આવીને એમની સાથે જે ડોટ એપીકે ફાઇલ જો આરટીઓ ચલાનવાળી ફાઇલ થી મારફતે એક છેતરપિંડી એમની સાથે થઈ હતી એ મુજબ એક ફરિયાદ અહીંયા નોંધાવવામાં આવેલ હતી અને એમાં એવું હતું કે જે સિનિયર સિટીઝન છે એમને કંઈક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર કોઈએ ડોટ એપીકે આરટીઓ ડોટ આરટીઓ ચલાન ડોટ એપીકે ફાઇલે મોકલ્યું એમને એમ લાગ્યું ખરેખર કે મારા દીકરા કંઈક વાહન લઈને જઈ રહ્યો હતો તો કદાચ ચાલન ચલાન પડી ગયું હશે અને એટલે એમને લિંક ઉપર ક્લિક કરી કે મને કદાચ પેમેન્ટ કરવાનું છે એટલે પછી જયારે એમને ક્લિક કરી અને પરમિશન કરીને ઓકે અપાવી દીધી તો પછી એક મોલવેર એમના ફોન ઉપર ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર એમના ફોન પર જેટલા એસએમએસ આવતો હતો એ ફોરવર્ડ પણ કરતો હતો અને વાંચી પણ લેતો હતો તો એ લોકોએ પછી જે આરોપીઓ છે એ લોકો એમનો ફોન હેક કરીને એમનો જે નેટ બેન્કિંગ છે એમનો એક્સેસ કરી લીધી અને જે ઓટીપી આપણા ફરિયાદીના ફોન ઉપર એ એ પછી નાખીને ઓટીપી નાખીને જે ખાલી કરી નાખ્યું તો પછી અમે લોકોએ જયારે ટેકનિકલ વર્કઆઉટ કરી ખબર પડી કે જેટલા પૈસા એમના પાસેથી ગયા છે એ લોકો ખરેખર વિડ્રોવલ કોલકાતામાં એક એટીએમ થી થયું હતું તો પછી આપણી એક ટીમ ગયા મહિનામાં કોલકાતા ખાતેથી બે આરોપીઓને ઝડપી પાડી હતી જે જે વિડ્રોવલ કામ કરતા હતા આ ગેંગમાં અને એમનું નામ હતું અસલમ અંસારી અને લઈક નફીઝ પછી બંનેને પૂછપરછ કરતા હતા એબીકે ફાઇલનું એનાલિસિસ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર છે એબીકે ફાઇલ છે એમનો બનાવવાનું કામ એમનો ઓપરેટ કરવાનું કામ જામદારાથી થઈ રહ્યું છે અને એમાં જે મુખ્ય આરોપી છે એમનું નામ છે સરફરાઝ અંસારી તો અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી સરફરાઝને લોકેટ કર્યું તો ખબર પડી કે જામદારામાં એક દેવરમાં નવાદી ગાં છે ત્યાંનું એ રહેવાસી છે તો પછી આપણી ટીમ એમ પરમારની નેતૃત્વમાં એક ટીમ ગોઠવીને ત્યાં ટીમને મોકલવામાં આવ્યું પછી ટીમે સરફરાજનું ચોક્કસ લોકેશન જયારે ડિટેક્ટ કર્યું અને લોકલ પોલીસની મદદ લીધી તો સરફરાજ અલર્ટ થઈ ગયું અને ત્યાંથી મોબાઈલ બંધ કરીને ભાગી ગયું તો ત્યારે છતાં એ લોકોએ હિંમત નથી હારી અને હ્યુમન રિન્ટ દ્વારા એ લોકો વર્કઆઉટ શરૂ કરી લોકલ પોલીસ પણ અમે લોકોએ મદદ લીધી અને પછી એક મેઝેપ ઓપરેશન કરીને સરફરાજનું એ દેવઘરમાં છે તો બંને જગ્યા પર અમે લોકોએ સાયમલિયસ રેડ કરી અને ત્યાં દેવઘર પોલીસની પાંચ પોલીસ થાનાની પોલીસ પણ અમારી સાથે હતી અને બે જગ્યા પર એક મેઝેપ ઓપરેશન કરવામાં આવ્યું જેમાં બે વિલેજને કોર્ડન કરી અને મોડી રાત્રે એક દોઢ વાગ્યા સુધી ઓપરેશન ચાલ્યું અને એમાં ત્રણ આરોપીઓ સરફરાજ અંસારી સાથેના બે સહ્ય આરોપી બંનેને અમે લોકોએ ઝડપી પાડ્યું છે અને ટ્રાન્ઝિટ રિમાન્ડ તે લઈને આવી ચૂક્યા છીએ અને હજી અમે લોકોને આઠ દિવસનું એમનું રિમાન્ડ મળી ગયું છે